તારીખ નવ જુલાઈ બે હજાર પચીસ. આ તારીખ સાંભળતા જ યાદ આવે વડોદરામાં થયેલ ગંભીરા બ્રિજની દુર્ઘટના. હજુ તો આ ઘટનાને પાંચ મહિના પણ નથી થયા અને આવી જ ઘટના Madhya Pradeshમાં બની. રાયસેન જિલ્લાના બરેલી પીપરિયા સ્ટેટ હાઈવે પર આવેલ પચાસ વર્ષ જૂનો નાયગાંવ પુલ અચાનક તૂટી પડ્યો. આ અકસ્માત પાછળનું કારણ એવું કહેવામાં આવી રહ્યું છે કે પુલ નીચે સમારકામનું કામ ચાલી રહ્યું હતું, જેના કારણે આ અકસ્માત સર્જાયો. આ અકસ્માત દરમિયાન પુલ પરથી ચાર લોકો તેમની બાઇક સહિત પસાર થઈ રહ્યા હતા અને અચાનક જ પુલ તૂટી પડ્યો. આ અકસ્માતમાં કુલ દસ લોકો ઘાયલ થયા, જેમાં પુલ નીચે કામ કરતા મજૂરોનો પણ સમાવેશ થાય છે. પણ પ્રશ્ન એ થાય છે કે બનતી ઘટનાઓ પરથી આપણે કશું શીખતા કેમ નથી? જ્યારે પુલ જર્જરિત હાલતમાં હોય અને સમારકામ ચાલી રહ્યું હોય તો સૌથી પહેલું પગલું ટ્રાફિક બંધ કરવાનું હોવું જોઈએ. શું ત્યાંના અધિકારી કે નેતાને ખબર નહીં હોય કે આ પુલ જર્જરિત હાલતમાં છે અને તેનું સમારકામ ચાલી રહ્યું છે? પણ હંમેશા ઘટના બને છે, લોકો ઘાયલ થાય છે અને લોકોના ઘર ઉજરડા થાય છે, પણ સિસ્ટમ પછી જ જાગે છે.